ધારી નગરપાલિકામાં સફાઈ કામદારો અને ચીફ ઓફિસર વચ્ચે ચાલી રહેલા વિવાદનો આખરે સુખદ અંત આવ્યો છે. આ વિવાદ જે સવારથી ટોક ઓફ the town બન્યો હતો, તે અબતક ન્યૂઝ ચેનલના અહેવાલના પ્રસારણ બાદ ઝડપથી ઉકેલાઈ ગયો છે. નગરપાલિકાના ચીફ ઓફિસર તાત્કાલિક એક્શનમાં આવ્યા હતા. તેમણે તરત જ સફાઈ કામદારના પ્રમુખ સાથે બેઠક કરી વિવાદના મૂળ કારણો પર ચર્ચા કરી હતી. વાટાઘાટો બાદ બંને પક્ષો વચ્ચે સમાધાન થયું છે. આ વિવાદનો અંત આવતા તમામ સફાઈ કામદારોમાં આનંદની લાગણી જોવા મળી હતી, જેઓ ફરીથી પોતાની કામગીરી પર લાગી ગયા છે.
આજે તારીખ 22 ઓગસ્ટ 2025ના રોજ ધારી નગરપાલિકામાં જે સફાઈ કામદારો દ્વારા તેમનો મુદ્દો રજૂ કરવામાં આવ્યો હતો કે જેમાં તે ફિક્સ કર્મચારી તરીકે ગ્રામ પંચાયત વખતેથી કામ કરતા હોય અને હવે તેમને રોજમદાર તરીકે સમાવવા માટે માંગ કરેલી હતી. જે બાબતે અમારી કક્ષાએથી નવો પરિપત્ર મુજબ અમે એમને જાણ કરેલી હતી કે આરસીએમ કમિશનર સાહેબ ભાવનગર તરફથી મંજૂરી મળી હતી, આવું કરવામાં આવશે. જે બાબતે તે લોકોમાં સમજ થઈ અને તે બાબતે તે લોકોએ કામ કરવાની ના પાડેલી હતી. એ પછી બપોરે વાટાઘાટો કરી, એમના યુનિયનના પ્રમુખ સાથે વાત કરી અને આ જે સમસ્યાનું નિરાકરણ અને સમાધાન લઈ આવેલ છે. તે બાબતે અત્યારે જે રીતે કામ કરતા એ રીતે કામગીરી બપોર પછીથી શરૂ થઈ ગઈ છે અને સફાઈ કામદારોમાં પણ એક સહયોગ મળેલો છે અને તેમના તરફથી હવે કોઈ વાંધો રહેલ નથી. અને અમારી કક્ષાએથી આરસીએમ કમિશનર સાહેબને આજરોજ પત્ર કરી અને રોજમદાર તરીકે તેમને લઘુત્તમ મહેકમમાં જે જગ્યાઓ છે તેમાં સમાવેશ કરવા માટેની અરજી કરેલી છે, જે આરસીએમ સાહેબનો એમને અભિપ્રાય આવ્યા પછીથી આ કાર્ય કરવામાં આવશે. ધારી નગરપાલિકા નવરચિત હોય, જેમાં લઘુત્તમ મહેકમ ક વર્ગ પ્રમાણે 100 જણનું છે, જેમાં 59 લોકો સફાઈ કામદાર તરીકે, 3 મુકાદમ તરીકે અને 5 ભૂગર્ભની કામગીરી કરવા માટે ફાળવેલા છે. તે બાબતે હવે ભરતીના નિયમો મંજૂર કરી અને ભરતી પણ કરવામાં આવશે અને ત્યાં સુધી રોજમદાર અથવા કોન્ટ્રાક્ટ તરીકે કામ કરવા માટે મેળવવામાં આવશે.